કોઈ પણ વસ્તુની એક કેપેસિટી છે એ કેપેસિટી થી વધારે એમાં દાટશો ને તો ફાટી જશે ધીરે ધીરે મગજની પણ એવી જ સ્થિતિ થાય છે બિન જરૂરી ચીજો ભરવાની નહીં કડવી વસ્તુઓને જવા દેવાની મગજના જીબી નક્કી છે કમ્પ્યુટર જેવું છે એની કેપેસિટી નક્કી છે એમાં એ નક્કી કેપેસિટીમાં સારી વસ્તુઓ ભરશો તો સારી રહેશે અને ખરાબ ભરશો તો ખરાબ રહેશે ખરાબ ભરશો ને ખરાબ જ રહેશે તો તમારું ભાગ્ય ખરાબ છે એવું તમને રોજ ઉઠીને લાગશે શું નથી એનું લિસ્ટ બનાવ્યા જ કરો તો એ તો પૂરું જ નહીં થાય શું છે એનું લિસ્ટ બનાવો તો સમજાય કે જિંદગી કેટલી સુખી છે ભાગ્ય એ કઈ જ નથી બટ મનની સ્થિતિ છે તમારે નક્કી કરવાનું છે કે તમારું મન કઈ સ્થિતિમાં છે મજા પડે છે મજા પડે છે આજે જ નીકળતી વખતે આ બાલાસિનોર ના રસ્તાનો ગોટાળો થયો અને અમે મોડા આવ્યા તો મને ભાભી કે અરે મારે તમને કેવું જોઈએ આમ તેમ તો મેં કહ્યું કઈ નહીં હવે તો આટલું બધું તો થઈ ગયું અમે આવી ગયા હવે શું થશે હવે કઈ નહીં થાય હવે એ વાતને પકડીને હું ચલાવ્યા જ કરું આખો દિવસ કે એમણે કીધું નહીં એમાં અમે મોડા આવ્યા પછી ત્યાં લઈ ગયા પછી ત્યાં સ્ત્રીઓ સાથે ટાઈમ બગાડ્યો પછી જમાડ્યા પછી તો કેટલું મોડું થયું બપોરે તો સુવા ના મળ્યું તો હું અત્યાર સુધી એ જ રડતી હું એને બદલે કેટલી મજા કરી પરિવાર સાથે આખો દિવસ વિતાવાનો આવો ચાન્સ મને ક્યાં મળે ચાલુ દિવસે એ રીતે પણ જોઈ શકાય રીતે આપણે જોતા જ નથી માટે આપણે દુઃખી હું ભણવા માંગતી હતી પણ મારા બાપે ભણાવી નહીં વેરી ગુડ વાંચી તો શકો ને લાઇબ્રેરી છે જાઓ પુસ્તક માંથી પુસ્તકો લાવીને વાંચો ડિગ્રી કરતા વધારે જ્ઞાન મળશે તમે એવો એવો વિચાર આપણે નથી કરતા શું નથી ભણ્યું એનું લિસ્ટ કરો મારા હસબન્ડ ને તો ટાઈમ જ નથી હોતો ઘરે આવે ત્યારે તો વોટ્સએપ જ કર્યા કરે એટલા માટે વોટ્સએપ કરે છે કારણ કે જો એ તમારી સાથે વાત કરવા જાય તો તરત તમે ફરિયાદ શરૂ કરો કેટલી બધી પત્નીઓને હું ઓળખું એવું કે બીજા સાથે તો હસી હસી ને બોલે છે તમે વિચારી જુઓ કે બીજા સાથે ખરાબ રીતે બોલે તો તમને ગમે અહિયાં આવ્યા હોય ને કોઈ એમ કે અરે વાહ વજન બહુ ઉતારી કાઢ્યું કે આ તો ઉતાર્યું તો ઉતાર્યું તમારે શું આવી રીતે કોઈને જવાબ આપે તો ગમે તમને પારકા સાથે તો માણસ હસીને જ બોલે દિલ ક્યાં ખોલી શકાય નોર્મલ ક્યાં થઈ શકાય જ્યાં પોતાના લોકો તમારે પોતાના રહેવું છે કે પારકા થવું છે તમારી સાથે પણ દંભ કરે તમારી સાથે પણ એવી જ રીતે બોલે જેવી રીતે પારકી સ્ત્રીઓ સાથે બોલે કે તમે પોતાના છો અપોલો હાર્ટ હોસ્પિટલ ના ઓપરેશન થિયેટર ની બહાર એક બોર્ડ છે એ બોર્ડ માં લખ્યું છે કે જો પત્ની પાસે અને મિત્ર પાસે દિલ ખોલ્યું હોત ને તો અહીંયા ના ખોલાવું પડ્યું હોત એ દિલ ખોલવાની સગવડ કરી આપો તો તમારું નસીબ સારું તમારા પતિ તમારામાં ભરોસો કરે છે તમારી સાથે વાત કરે છે તમારી સાથે મજાક કરે છે તમારી સાથે હસી શકે છે તો તમારું નસીબ બહુ સારું છે જે બે જણા ભેગા હસી શકે ને એમણે કદી જુદા પડીને રડવું ના પડે આ બહુ યાદ રાખવા જેવી ચીજ છે હું એવું માનતી થઈ છું સમય સાથે કે સ્ત્રીઓ પોતે જ પોતાની જાતને ડિગ્રેડ કરતા શીખી લે છે હમણાં જ આપણે પ્રાર્થના કરી દુસરો પહેલે ખુદ કો જય કરે તો ભાગ્ય વિધાતા છો અને બાકી અહીંયા એમણે ગાઈ મેં સાંભળી તમે સાંભળી સુરીલા છે એવું લાગ્યું પણ પ્રાર્થનાના શબ્દો પર કોઈનું ધ્યાન નહોતું તો નહોતું વાત પતી એક છેલ્લી વાત કહીને મારી વાત પૂરી કરું સ્કૂલ માં એક ટીચર પૂછે છે કે જગત ની તાજમહેલ છે બેબિલોન ના બગીચા છે વોલ ઓફ ચાઇના છે એફિલ ટાવર છે એટલે એક બીજી નાનકડી બાળકી ઉભી થાય છે ને એમ કે છે કે ના આ અજાયબી નથી આ તો મેન મેડ વન્ડર્સ છે બિલ્ડિંગ વન્ડર્સ નથી આ તો મેન મેડ બિલ્ડિંગ એટલે ટીચર પૂછે છે કે તું કઈ છે પહેલી અજાયબી એ છે કે આપણે સ્પર્શી શકીએ છીએ વી કેન ટચ એન્ડ ફીલ ધ ટચ ટીલ વી આર અલાઈવ એન્ડ એવરી ટચ હેઝ અ મીનિંગ દરેક સ્પર્શ નો અર્થ છે એ બીજી અજાયબી છે કોઈ ગુજરી ગયું હોય ને તમે માત્ર એનો હાથ પકડો ને તો એને સમજાય કે તમે આશ્વાસન આપો છો ગાડીમાં બેઠેલી હાથ પકડો એ જ રીતે આંગળામાં આંગળા પર તો એમાં પ્રેમ છે છે લસ્ટ એ પણ સમજાય કે એવું નથી પડતું કોઈની પીઠ પર તમે હાથ પહેરવો તો સમજાય કે આશીર્વાદ છે આશ્વાસન છે સ્નેહ છે સાંત્વન છે એક પણ શબ્દ બોલ્યા વગર તમારો સ્પર્શ તમારી અભિવ્યક્ત કરી શકે છે વિશ્વનો ભાષા સમજી શકે છે આ બીજી અજાયબી છે ત્રીજી અજાયબી એ છે કે આપણી આંખમાં પાણી છે આંસુ છે અને આંસુનો નો અર્થ છે વિરહ ના આંસુ લીલા ઈર્ષાના લાલ પ્રેમના ભૂરા આવું બધું નથી એક જ રંગના આંસુ આવે છે અને છતાંય ખબર પડે છે કે દીકરો અચાનક ઘેર આવી જાય અને મા બારણું ખોલે તો એ હર્ષના આંસુ છે અરે રે આ ક્યાં આવ્યો એવું કરીને નથી રડતી મમ્મી આંખમાં પાણી છે પણ આનંદનું પાણી છે અને દીકરો જતો હોય ત્યારે એ જ મમ્મી રડે તો એ વિરહના આંસુ છે આંસુને પણ ભાષા છે અને એને વિશ્વની કોઈ ભાષા નડી શકતી નથી આ ચોથી વંડર છે પાંચમી વંડર એ છે કે માણસને ઈશ્વરે સ્મિતનું વરદાન આપ્યું છે હાસ્યનું વરદાન આપ્યું છે ગીતાના પંદરમા અધ્યાય નો પહેલો શ્લોક છે ઉર્ધ્વ પ્રાપુર્વી માણસ એક જ એવો પ્રાણી છે જેના મૂળ ઉપર છે અને શાખા નીચે છે માણસ હસી શકે છે લાફ્ટર ઇઝ ધ બિગેસ્ટ ગિફ્ટ દેટ હ્યુમન બિંગ એવર ગોટ બીજું કોઈ પ્રાણી હસી નથી શકતું અને સાહેબ સ્મિત નો અર્થ છે એ છઠ્ઠી અજાયબી છે તમે કોઈનું અપમાન કરીને હસો ને તો પણ એને સમજાય અને તમે કોઈના આનંદમાં હસો તો પણ સમજાય તમે કોઈની મજાક કરો તો એ સારી છે કે ખરાબ એ પણ એને સમજાય આ છઠ્ઠી અજાયબી છે કે શબ્દ વગર તમે ભાવ સમજી શકો છો અને સાતમી અને છેલ્લી અજાયબી એ છે કે હું સવા કલાકથી બોલું છું એક કલાક વીસ મિનિટથી કોઈ એ શ્વાસ ચેક નથી કર્યા હવામાં ઓક્સિજન આપોઆપ છૂટો પડે છે આપોઆપ ફેફસામાં જાય છે આપોઆપ કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે અને આ સમાન સમાંતર પ્રક્રિયા ચાલ્યા કરે છે આવું કોઈ ચેક કર્યું ચાલે ચેક પતી ગયા આ સાતમી અને અદ્ભુત અજાયબી છે માટે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી સદભાગ્ય જ સદભાગ્ય છે કોઈ દુર્ભાગ્ય નથી શ્વાસ ચાલે છે ત્યાં સુધી આપણું ભાગ્ય આપણા હાથમાં છે શ્વાસ ચાલે છે ત્યાં સુધી આપણે બધું જ બદલી શકીએ છીએ શ્વાસ ચાલે છે ત્યાં સુધી આપણે બીજાની જિંદગી પણ બદલી શકીએ છીએ શક્ય છે આજે જ મને પૂછતા કે તમને શું ડ્રાઈવ કરે છે અને ત્યારે મેં એમને કહ્યું કે એક માણસ પણ આટલા બધા બેઠા છે એમાંથી જો એવું નક્કી કરે ને કે કાલ થી કમ્પ્લેન નહીં કરું તો મારો ધક્કો સફળ એક જંગ વધારે નહીં દુનિયા તો બદલી શકાતી જ નથી એક ભાઈએ વીસ વર્ષે નક્કી કર્યું કે આપણે જગત બદલી કાઢીએ ચાલો ત્રીસ વર્ષે થયું કે જગત તો નહીં બદલાય રાજ્ય બદલીએ રાજ્ય પણ ના બદલાયું ચાલીસ વર્ષે નક્કી કર્યું સ્વય લખો જ્યોતિષ નક્કામાં છે કુંડળીઓ નક્કામી છે ભાગ્યો નક્કામાં છે ગ્રહો નક્કામાં છે વિધિઓ નકામી છે તમને ખરેખર લાગે છે કે અમુક પ્રકારના પથરા પહેરવાથી ઉપર કો ગ્રહ તમારા પર રાજી થશે સોની કમાશે તો ફાયદો થશે હું એવું માનું છું કે જિંદગી માણસ જાતે જ નક્કી કરે છે અને જાતે જ જીવે છે મારું પોણા બે વર્ષ નું દીકરો ત્રીજે માળથી પડીને ગુજરી ગયો ને ત્યારે બહુ બધા લોકોએ મને જાત જાતનું કહ્યું આમ વિધિ કરો ને તેમ વિધિ કરો ને આમ કહેવાય ને તેમ કહેવાય ને એના પછીનું બાળક જયારે જન્મ લેવાનું હતું તથાગત ત્યારે બધા એમ કહ્યું કે આપણે મુહૂર્ત જોઈએ એના સિઝેરિયન નું અને ત્યારે મેં એવું કહ્યું કે બધું તમે મુહર્ત જુઓ અને તમે બધું નક્કી કરો ને સમય સર ચીરો મૂકશે સમય સર બહાર કાઢશે વીજળી જતી રહી તો નહી થાય અને પછી વહેમ આવશે કે આ ખોટા સમયમાં સિઝેરિયન થયું મારે જાણવું જ નથી જેમ નોર્મલ ડિલિવરી થાય એમ નોર્મલ સિઝેરિયન તમે નક્કી કરો એ ટાઈમે ડોક્ટર આવે સ્ટરીલાઈઝ કરે એની મેળે ખોલે એની મેળે બાળકને બહાર કાઢે ને બહાર નીકળે એનો જન્મ સમય મારે કશું જ ગોઠવવું નથી મારો દીકરો મજા કરે છે એકવીસ વર્ષનો છે એની રીતે એની જિંદગી જીવે છે એની કુંડળી પણ અમે હજી સુધી કોઈને બતાવી નથી અમે કુંડળી જોઈને પરણ્યા નથી અને છતાંય હું સુખી છું તમારી સામે ઊભી છું કોઈ સમસ્યા હજી સુધી ઈશ્વરની કૃપાથી નથી કૃપાનો પ્રયાસ કરો એની કૃપા તમારા પર થાય એનો ચોક્કસ પ્રયાસ કરો કોઈને સુખી કરો કોઈને હસાવો કોઈને આનંદ આપો કોઈની સાથે વહેંચો કોઈનું પેટ ભરો કોઈને સાજા કરો બીમાર પાસે જઈને બેસો તમારું ભાગ્ય આપોઆપ બદલાઈ જશે માનતી કે કોઈ કુંડળીઓ કામ કરે છે હું હંમેશા એવું માનું છું કે આશીર્વાદ અને દુઆ કામ કરે છે જેટલી વધારે દુઆ જેટલા વધારે આશીર્વાદ ભેગા કરશો એટલું સદભાગ્ય વધતું જશે આવી મને સમજણ પડે છે અને હું આવું જીવું છું તમને જો હું આદર્શ લાગતી હોવું આ એક હજાર માણસ મને સાંભળવા આવ્યા હોય તો આ એક હજાર લોકોને મારે એટલું કહેવું છે કે હું કોઈ નજુમી કોઈ ફકીર કોઈ ભુવા કોઈ કુંડળી કોઈ જ્યોતિષમાં માનતી નથી તમે પણ જો બની શકે તો આમાંથી નીકળી જજો આ અંધશ્રદ્ધા છે શ્રદ્ધા એક જ છે અને એ એ છે કે આપણી ભીતર છે એ જ બહાર છે આટલી જ શ્રદ્ધા છે આના સિવાયની કોઈ શ્રદ્ધા નથી રજનીશજીને એકવાર કે પૂછેલું કે તમે તો ભગવાનમાં માનતા નથી તમે પ્રાર્થના કરો તો શું કરો અને ત્યારે એમણે જે કહેલું ને એ હું માનું છું મારી આજની છેલ્લી છે એમણે એમ કહેલું કે હે ઈશ્વર હે પરમાત્મા હે પરમ તત્વ હે પિતા હું જે માગું ને એને મને લાયક બનાવજે અને નહીં તો હું જેને લાયક હોઉં એ મને આપજે

કેટલા સ્નીતિ એટલા આદર થી એટલા વાલ્ટી તમે બધા આવ્યા આ જે શુક્રવારના દિવસે સર તમેરો કાય પૂછ બહુ જ વધારે છે અને ગુજરાતી નહીં સમજતા હોવા છતાં કલેક્ટર સાહેબ રોકાયા મને નહીં પતા સર આપ ક્યા સમજ પાએ લેકિન મુજે ઇતના ભરોસા હે કે મેને જો કહા હે સચ કહા હે